વર્ષો બાદ મહેસાણામાં કોંગ્રેસ દ્વારા સમસ્યાનું નિરાકરણ નિવારણ નહીં આવતા રાષ્ટ્રપિતા ગાંધી બાપુને કાનમાં ફરિયાદ કરી છે. હવે પ્રજાની સમસ્યા સીધી લોકોએ ગાંધીજીના કાનમાં કહી છે. આજે ચૌદ ઓગસ્ટના રોજ શહેર કોંગ્રેસ પ્રમુખ ભૌતિક ભટ્ટ ગાંધીજીની પ્રતિમા આગળ બેસી સમસ્યાઓનો પત્ર ગાંધીજીને આપ્યો છે. સ્થાનિક સત્તાધારીઓ અવાજ નહીં સાંભળતા હવે રાષ્ટ્રપિતા સમક્ષ રજૂઆત કરી છે. આઝાદીના આટલા વર્ષો બાદ મહેસાણામાં કોંગ્રેસ દ્વારા સમસ્યાનું નિવારણ નહીં આવતા રાષ્ટ્રપિતા ગાંધી બાપુને કાનમાં ફરિયાદ કરી છે. હવે પ્રજાની સમસ્યા સીધી લોકોએ ગાંધીજીના કાનમાં કહી છે. ત્યારે આજે ચૌદ ઓગસ્ટના રોજ જ્યારે શહેર કોંગ્રેસ પ્રમુખ ભૌતિક ભટ્ટ ગાંધીજીની પ્રતિમા આગળ બેસી સમસ્યાઓનો પત્ર ગાંધીજીને આપ્યો છે, ત્યારે સ્થાનિક સત્તાધારીઓ અવાજ નહીં સાંભળતા હવે રાષ્ટ્રપિતા સમક્ષ રજૂ કરી છે. ગાંધી બાપુ રખડતા ઢોરથી મુક્તિ આપો, ગાંધી બાપુ વરસાદી પાણીનો નિકાલ કરો, ગાંધી બાપુ મહેસાણામાં સિટી બસ સેવા ચાલુ કરો જેવી અનેક રજૂઆત કરી છે.